નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ બાર ઓગસ્ટ બે હજાર પચીસને સોમવારનું રાશિફળ. આજે મિથુન અને કન્યા સહિત પાંચ રાશિઓને થશે શુભ લાભ. જાણો તમારું રાશિફળ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે ગ્રહો અને નક્ષત્રોના ફેરફારને કારણે તમામ રાશિમાં પરિવર્તન જોવા મળી રહ્યું છે. ત્યારે જાણો કેવો રહેશે તમારો દિવસ આજના રાશિફળમાં. આજે મૃગશિરા નક્ષત્રમાં વૃષભ અને મિથુન સાથે ચંદ્રનો સંચાર થવાનો છે. આવી સ્થિતિમાં આજે ચંદ્ર દિવસના પહેલા ભાગમાં વૃષભ રાશિમાં રહેશે, ત્યારબાદ તે અનુકૂળ બુધના ઘરમાં રહેશે. આવી સ્થિતિમાં કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયક અને પ્રગતિદાયક રહેશે, જ્યારે મિથુન રાશિના લોકો માટે દિવસ મિશ્રિત રહેશે. કરિયરની દ્રષ્ટિએ તેમનો દિવસ સારો રહેશે, પરંતુ સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. જાણો આજનું રાશિફળ મેષથી મીન સુધીની વિગતવાર. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને એ. મેષ રાશિના લોકો પરિવારની જરૂરિયાતો અને સમસ્યાઓ પર સંપૂર્ણ ધ્યાન આપશે. આજે પરિવારને પણ સમય આપશે. પૈસાની દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેશે. મની પ્રોપર્ટી સંબંધિત કોઈ સારો સારો સોદો થઈ શકે છે, જેનાથી ધન લાભ થશે. માતાને પણ આજે લાભ મળશે. તમારા કાર્યમાં સફળતા મળશે તો મનમાં પ્રસન્નતા રહેશે. વિવાહિત જીવન સાંજે કોઈ બાબતને લઈને તણાવપૂર્ણ રહી શકે છે. ઘરમાં કોઈની સાથે વાદવિવાદ કરવાનું ટાળો. સ્વાસ્થ્ય નરમ અને ગરમ રહેશે. નાણાકીય બાબતોમાં બેદરકારી ટાળો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. આજે પહેલી રોટલી માતા ગાયને ખવડાવો.
વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે વૃષભ રાશિના લોકો વિવાહિત જીવનમાં ઉતાર ચઢાવ અનુભવી શકે છે, પરંતુ તેમ છતાં તેમના મનમાં પ્રસન્નતા રહેશે. લવ લાઈફમાં સુમેળ રહેશે. તમે સર્જનાત્મક રહેશો. પ્રેમના મામલામાં મોટું પગલું ભરી શકો છો. સ્વસ્થતાની બાબતમાં તમારી સંભાળ રાખો. આજે કાર્યસ્થળમાં તમે તમારા વિરોધીઓથી આગળ વધશો. ધંધાર ધંધાર્થીઓ આજે બપોર સુધી કામકાજમાં વ્યસ્ત રહી શકે છે અને કેટલાક અધૂરા કામ પૂરા કર્યા પછી કામ કરવાનું મન થશે નહીં. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીને ગુલાબનું ફૂલ અર્પણ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. માનસિક તણાવના કારણે મિથુન રાશિના જાતકોને આજે નિર્ણય લેવામાં મુશ્કેલી પડશે. વિવાહિત જીવનમાં પ્રેમની સાથે વિવાદ પણ થશે, પરંતુ પ્રેમ જીવનની દ્રષ્ટિએ દિવસ ઉત્સાહજનક રહેશે. કોર્ટના મામલામાં દિવસ સારો રહેશે. કોર્ટના મામલામાં તમને સફળતા મળશે. કાર્યક્ષેત્રમાં સારી પ્રગતિની તકો રહેશે. સ્વાસ્થ્યમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે અને આંખો અથવા પીઠ અને ખભા સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. પૈસા માટે નિરર્થક ભાગદોડ કરવાથી કશું પ્રાપ્ત પ્રાપ્ત થઈ શકતું નથી, તેથી સંયમ રાખીને કામ કરતા રહો. આજે ભાગ્ય સોતેર ટકા સુધી તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મી સ્ત્રોતનો પાઠ કરો અને નાની છોકરીઓને ફળદાન કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. માનસિક તણાવ વધુ રહેશે અને ખર્ચ પણ વધુ રહેશે, જેના કારણે કર્ક રાશિના લોકો આજે મૂંઝવણમાં રહેશે. આજે તમે આર્થિક સ્થિતિ વિશે પણ વિચારતા રહી શકો છો. તમારું સ્વાસ્થ્ય નબળું રહેશે. આજનો દિવસ તમને પ્રેમની બાબતમાં ખુશી આપશે, પરંતુ વિવાહિત જીવનમાં તણાવ અનુભવી શકો છો. તમને દૂરની યાત્રાનો મોકો મળી શકે છે.
સાંજનો સમય મનોરંજનમાં પસાર થશે. આર્થિક બાબતોમાં નક્ષત્રો જણાવે છે કે આજે આવક કરતાં ખર્ચ ઘણો વધારે રહેશે, જેના પર તમારે નિયંત્રણ રાખવું પડશે. આજે ભાગ્ય પંચોતેર ટકા સુધી કર્ક રાશિના લોકોના પક્ષમાં રહેશે. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે સિંહ રાશિના સિતારા કહે છે કે તેમનો દિવસ મિશ્રિત રહેશે. આજે તેમને તેમના કાર્યમાં સફળતા મળશે. કોઈ ઈચ્છા પૂરી થશે તો મન પ્રસન્ન રહેશે, પરંતુ શિક્ષણમાં અવરોધો આવશે. સંતાનની ચિંતા રહી શકે છે. લવ લાઈફના મામલામાં પણ આજનો દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. વિવાહિત જીવન માટે દિવસ સારો છે. જીવનસાથીને કોઈ સિદ્ધિ મળી શકે છે. તમારા અંગત પ્રયાસોથી તમને કોઈ મહત્વપૂર્ણ કામમાં સફળતા મળશે. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. આજે સૂર્ય ગાયત્રી મંત્રનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કન્યા રાશિના લોકો પર ભાગ્ય મહેરબાન થઈ રહ્યું છે. આજે તમારી આવક વધી શકે છે. આજે તમને થોડા અંતરની મુસાફરી કરવાની તક મળશે, જે તમારા માટે સુખદ રહેશે અને તમને આર્થિક લાભ પણ આપશે. પારિવારિક જીવનમાં થોડી અશાંતિ આવી શકે છે, પરંતુ વિવાહિત જીવન માટે આજનો દિવસ સારો રહેશે. પ્રેમ સંબંધના મામલામાં પરિવારના સભ્યોનો વિરોધ થઈ શકે છે. આજે પૈસાની આ સાંજે તમે પરિવારની ખુશી માટે કોઈ પાર્ટીનું આયોજન કરી શકો છો અથવા કોઈ ઈચ્છા પૂરી કરી શકો છો. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકોનું મન આજે કોઈ મહત્વપૂર્ણ કામમાં અવરોધને કારણે પરેશાન રહી શકે છે. સાસરિયાઓને મળવાની તક મળશે, પરંતુ કોઈ વાતને લઈને પરસ્પર મતભેદ થઈ શકે છે.
અચાનક નાણાકીય લાભનો સરવાળો પણ આજે તમારી રાશિમાં બનતો જણાય છે. કાર્યસ્થળ પર મહિલા સહકર્મી સાથે વિવાદને કારણે તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તમારું પારિવારિક જીવન આજે શાંતિપૂર્ણ રહેશે. લવ લાઈફની બાબતમાં પણ આજે તમે ભાગ્યશાળી રહેશો. ઘરની કોઈ વસ્તુની ખરીદીને લઈને કોઈની સાથે નાના મોટા મતભેદ થઈ શકે છે. આજે તુલા રાશિના લોકો માટે ભાગ્ય છ્યાસી ટકા સુધી અનુકૂળ રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વિવાહિત જીવનની દ્રષ્ટિએ વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ આનંદદાયક રહેશે. આજે તમારો જીવનસાથી રોમેન્ટિક મૂડમાં રહેશે, પરંતુ તમારું સ્વાસ્થ્ય થોડું નબળું રહી શકે છે. સિતારાઓ કહે છે કે આજે તમે કોર્ટના મામલામાં સફળતા મેળવી શકશો. ધન લાભ થશે, પરંતુ સાંજનો સમય ઘણો ખર્ચાળ હોઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે, છતાં સાવચેતી રૂપે ખાવા પીવામાં સંયમ રાખો. આજે સાંજ પછી સ્વાસ્થ્ય થોડું નરમ રહી શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિક્ષકો અને વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો આજે વિરોધીઓથી ઘેરાયેલા રહેશે, પરંતુ તમે તમારી બહાદુરી અને હિંમતથી તેમના પર વિજય મેળવશો. ખર્ચમાં વધારો થશે, જેના કારણે મન થોડું ઉદાસ રહી શકે છે. આજે તમે જૂનું દેવું ચૂકવવામાં સફળ રહેશો. સ્વાસ્થ્ય અંશે અસ્થિર રહેશે. કરિયરમાં સફળતા મળશે. તમારે કામના સંબંધમાં મુસાફરી કરવી પડી શકે છે. ભાગ્ય તમારો સાથ આપશે અને ઓછી મહેનત તમને સારી સફળતા મળશે. સ્પર્ધામાં તમને સફળતા મળશે. વિરોધીઓ પીઠ પાછળ સક્રિય રહેશે, પરંતુ સામે બોલવાની હિંમત નહીં દાખવી શકે. આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસીને જળ અને દૂધ અર્પણ કરો અને દીવો પ્રગટાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો આજે ખૂબ જ રોમેન્ટિક મૂડમાં જોવા મળશે. જો તમે પરિણીત છો તો તમારું લગ્ન જીવન સુખી રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી ખુશી મળશે.
આવકમાં વધારો થશે. જો તમે ક્ષેત્ર બદલવાનું વિચારી રહ્યા છો તો પ્રયાસ કરો, તમને સફળતા મળશે. પારિવારિક જીવનમાં થોડો તણાવ આવી શકે છે. બપોર પછી એકાંત સ્થળે ફરવા જઈ શકો છો. જાહેર ક્ષેત્રથી સારા સમાચાર મળી શકે છે, પરંતુ ખુશીઓ વહેંચવા માટે લોકોની અછત હોઈ હોઈ શકે છે. અધૂરા કામો સમયસર પૂરા કરવાનો પ્રયાસ કરો. કામ મુલતવી રાખશો તો પરેશાની થશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ જાપમાલાનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકોને આજે માતા તરફથી સુખ અને લાભ મળશે, પરંતુ કોઈ વાતને લઈને માનસિક તણાવ રહી શકે છે. મિલકત સંબંધિત કોઈ વાતચીત આગળ વધશે. તમારી ઈચ્છાઓ પૂર્ણ થવાથી તમારું મન ઉત્સાહિત છે. આ પછી મોટાભાગનો સમય ઘરના કામકાજ સંભાળવામાં પસાર થશે. સાંજના સમયે આનંદ મેળવવાની તકો મળશે. ખર્ચ પર નિયંત્રણ રાખવાના પ્રયાસો થશે, તેમ છતાં પરિવારની ખુશી માટે ખર્ચ કરવો પડશે. આજે કુંભ રાશિના લોકોને પેટની સમસ્યા થઈ શકે છે. ખાનપાનનું ધ્યાન રાખવું. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદોને ચોખાનું દાન કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે મીન રાશિના લોકોની હિંમત અને બહાદુરીમાં વધારો થશે. કાર્યમાં સફળતા મળશે. આજે તમે શિક્ષણના ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરી શકશો. પ્રેમની દ્રષ્ટિએ આજનો દિવસ રોમેન્ટિક રહેશે. સહકર્મીઓના સહયોગથી કાર્યક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. પિતા સાથે તમારા સંબંધો વધુ સારા રહેશે. આજે બપોરના સુમારે પૈસા આવવાથી અન્ય દિવસની સરખામણીમાં ખુશી મળશે. બપોર સુધી કોઈ ઈચ્છા પૂર્ણ થશે તો મનમાં પ્રસન્નતા રહેશે. આજે ભાગ્ય બાણું ટકા તમારા પક્ષમાં રહેશે. નારાયણ કવચનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.